આપણને મુક્તિની તરસ હોવી જોઈએ. આપણને મુક્તિની તરસ હોવી જોઈએ. એક સરસ મજાનો મને દ્રષ્ટાંત યાદ આવે કે એકવાર એક ટ્રેનમાં એક વ્યક્તિ ની બાજુમાં સાધુ બેઠા હતા. એ બાળક પાણી વેચતો વેચતો જાતો હતો. બરોબર એ વ્યક્તિએ કીધું કે એ બાળક, આ પાણી કેટલા રૂપિયાનું? પાણી સાદું કે ઠંડુ? બાળકે કહ્યું, આ પાણી 5 રૂપિયાનું. ત્યારે વ્યક્તિ કહે કે આ પાણી 2 રૂપિયામાં દેવું? પાણીમાં ભાવ સાંભળજો, પાણી 2 રૂપિયામાં દેવું? ત્યારે બાળક કંઈ બોલ્યો નહીં, તેની સામે જોઈને ચાલ્યો ગયો. સ્ટેશન આવ્યું, એ બાળક ઉતરી ગયો. બાજુમાં સાધુ સંત બેઠા હતા. કહ્યું કે બાળક, કે પુત્ર, તું પાણી વેચવા માટે આવ્યો, એ ભાઈએ તને 2 રૂપિયા કીધા, પણ તું કાંઈ બોલ્યો નહીં, ચાલ્યો ગયો. ત્યારે બાળક કે મહાત્મા, રેવા દો ને, જાણીને શું કરશો, રેવા દો. તો પ્રભુ મહાત્મા કહ્યું કે ના, મને તું કારણ બતાવ, તે એની સામે જોયું અને તું ચાલ્યો ગયો. ત્યારે બાળકે એક સરસ મજાનો જવાબ આપ્યો કે મહાત્મા, હે સાધુ, એને જો પાણી પીવું હોત ને તો એ 5 રૂપિયામાં નહીં પણ 50 રૂપિયામાં ખરીદી લેત. એને જો તરસ હોત તો એ 5 નહીં પણ 50 રૂપિયા દે. એને તરસ નથી, એને તરસ ન હતી, એને ખાલી ટાઈમ પાસ કરવો હતો, એટલે કે સમય વ્યર્થ કર્યો. કહેવાનો મતલબ કે મુક્તિની તરસ હોવી જોઈએ આપણને. આપણી ભાગવત કથામાં બેઠા છીએ પણ ભાગવત સાંભળતા નથી અને કોઈ મિનિંગ નથી, કોઈ અર્થ નથી.